ભાલાળા બેડા માડી રેજો રે, રેજો રે, રેજો રે. ઓ રોમ રણુ જવાળા.
ફરી ફરી ફરી. એ અંચે તને નહીં રમારો.
મારે તો રમવાનું છે.
તું અંચે કર, તને નહીં રમાડવાનો. ના, તું જતો રે.
મારે તો રમવાનું,
ના, તું ઘરે જતો રે. તને નહીં રમાડવાનો.
મારે તો રમવાનું જ છે.
અંચે કર તું. ના, તું અંચે કર, તને નહીં રમાડવાનો.
આ ઉભરે ઉભરે 2 મિનિટ.
ઓય, રમવું તો રમ હરખી તા, અંચે નહીં કરવાની હો.
હા, ઘૂમ્યો. હા, આમ તો જોલે, આમ તો ઘૂમ્યો તો ઘૂમ્યો.
એ મેલ દે, અંચે કર હજુ ભમે. લે, અંચે કર, અંચે કર.
ઘૂમ્યો, ઘૂમ્યો લે, ઘૂમ્યો, ઘૂમ્યો તો યાર, ઘૂમ્યો.
હે, અંચે કોઈ કરે ના પાડી તી ને અંચે કરવાની. જા, નહીં રમાડવો, જતો રે હવે.
હા, મેં તો અંચા કરી.
જતો રે. રસી જો લઈ જઈ. ના, જતો રે હવે, તને નહીં રમાડો.
લે, પણ આમ તો ઘૂમ્યો તો ઘૂમ્યો યાર.
ના, તું જતો રે હેડ. તાર જેમ કેવું કહી દે જા.
પેલા રમવા જતા નહીં, મારે મારા કાકાને કેવું પડશે. કાકા,
બોલ છોકરા,
પેલા મને નહીં રમવા દેતા ભમેરો.
ક્યાં નહીં રમવા દેતા?
પેલા રમાય
કુના છોકરા હગ્યા ને?
એ ચેટલા રમવા નહીં દેતા.
ના તમે રમવા દેતા ભેગો તો ભાગતો જ નહીં તો.
ના, બાક તો નહીં, નહીં રમવા દે.
તમે નહીં રમવા દેતા, હેડ હું આવું.
હેડો
લેટ ના હો રમવા દે. કયો છોકરો હક્યા ને મને?
પેલો ભરે રે.
અરે આ તો ઈશાન છોકરો ને હે.
વાહ,
અરે છોકરા તમે રમવા નહીં દેતો ને ચમ અંચા કરે હે?
એ અંચે કરે એટલે નહીં રમવા દે તું. હવે ફરતું નહીં ને તે વેટી દે ડાયરેક્ટ ને પછી દે.
હા, એ તો ના ફરતું જ ના ફરે તો એવું હું હોય.
ભમેરો કાઢી આમ તો ફરતું તું તે ફરે કઈ
એ ઊંધું ફરતું તું તે.
છોકરો તો ભમે છે એમાં આ મારે બધું બીજું મોટો ચિયો બોલે હૈયા. જવું પડશે મારે, જવું પડશે. આ મારા બેટા હરાવરા થઈને ભમે મારા બેટા જબર એમાં છોકરા. અલ્યા અત્યારે આ તો સુરજ બોલે છે.
એટલે
અલ્યા ભલા આદમી, શરમ જેવું હક નહીં યાર.
અરે હું હોય સાજી.
અલ્યા હું યાર, હું કરો તમે યાર?
અરે આ છોકરો નહીં રમવા દેતો, આવ્યો કેવા યાર, આવ્યો તો કેવા.
અલ્યા હાલ તો હમણાં બખાલો કરતા હતા તમે યાર, ભમેલો ભમેલો કરતા હતા ને યાર.
અરે આ બગાડો તો છોકરાને તો રમવા દે એમ ક્યાં તો કીધું, હું કહું તાણ
એવું હોય એમ? તે તમને આવે રમતા આવું?
હવે રમતા જ આવડે.
અહીંયા મુજે જબર રમતો તો તમારે આપણે રમવું હે?
લેડ આપણે બે રમીએ તાણ એમ.
પણ આપણે તો અહીંયા ફાવે યાર, ખુલ્લા ખેતરમાં જવું પડે.
ના ના, હા સીતા રમીએ હેડ આપણે બે.
હા હા, આપણે બે નહીં તો બધા બીજા બોલાવીએ બે ચાર જણા.
હા, એ તો પેલા લીલોજી ને હા બોલાવી. હા એમ લીલો પેલો રમતો હોય છે એમ.
આ મારું બધું લીલી તો જબર ભમેલો ફેવરે હો. હો પેલા આજી હા હો, એટલે આપણે હે ને તે આપણે ખુલ્લા ખેતરમાં જઈએ.
હા, ના ના બરોબર. હા, હેડો તો એ રમીએ.
અરે છોકરો લેવા દે કે યાર, વાગે યાર પગમાં યાર.
એટલે આ છોકરો તમે વગાડશો લ્યા બરાબર.
આ મારા બેટા બહુ વિચિત્ર હો.
અને અત્યારે બોલાય ને કાલ પહાડ એનો ડોહો આવે તો આપણને ધમકાઈ ના
હેડો તને આપણે. અને હવે જો ભમેલિયા ભોજી વગરના ભમેલા આયા. હા હો, મારા બેટા આમાં તો ફરવા નહીં આવતું.
એમ
એ છોકરા છે કે ચીરા ફેવર થઈ જાય.
ના. એ તો ભાઈ આવડતું એ તો ફેવરે, આપણા જીવન તો શું આવડે, પણ શીખીએ તો ખરા કે.
હા, એ વાત સાચી હો તમારી.
હા હા હા, લેવડો તાણ.
ચાલો તને આપણે જઈએ ખુલ્લા ખેતરમાં. હાલો.
હા, લે હાલો, આપણે રમી નાખીએ ઈસાજી.
અહીંયા આ લીલોજી આવ્યો મામા.
અલ્યા લીલા, ચો હેડ્યા તમે?
એટલે સુરાજ તો હેડે આવો, તો હેડે આવો.
અહીંયા
અલ્યા ભાઈ, ભમેડા રમવા છીએ.
એટલે આ ખૈડા તો રમાતું છે યાર.
અહીંયા બુડો મજા આવે યાર રમવાની.
અલ્યા ભાઈ, રમી નાખીએ એક વાર, ચો આપણે રમવું હવે.
તમે કદી નહીં રમેલા એવું યાર ભમેલે?
રમેલા ને પેલા આવડા હતા તા હો
એવું લાગે તાર ભમે રમતા એમ તો તમે જમો જવા રમવા બેટા.
પેલા ગોટ્યામાં ના ખાઈ જતા.
ગોટેમાં ખાઈ જતા.
હા, તાર ભાઈ લેવડો જઈએ
હા, આપણે જવું રમવા જવું.
લેવડો જઈએ.
રમવા.
આ છોકરા, એ ભમેલા લેતા, ભમેલા લેતા, હા જલ્દી.
એટલે છોકરા જોઈ મગાવશે પા
અહીંયા આપણા જોડે ભમેલો ના હોય ને યાર.
ત્રણ ભમેડા રહીએ, ત્રણ જણા રમીએ કે.
મગાવો તા
આ પેલા નાના હતા ત્યાં કેવું ગોગુટામાં ખાતા ને ભમેલા
હા તાણ.
ગોટેમાં ખાઈ જતા.
ભમેલા માટી માટી ના નથી લેતા.
હા, ઈસો તો જબર રમતો હો પેલા.
ઓકે કાકા.
ભમેલા લે હે, અંબા જવાનું, ખુલ્લા ખેતરમાં જવાનું હોય તો ખબર પડે.
દાદા
હા જાઓ.
હાલો
હા, ખુલ્લામાં રમીએ પેલું કોર.
દાદા
અહીંયા ભમેલા ભોજી બોજી તો હમી હઈ ગયા.
બધી નહીં આવે અમે.
એ આજો ભમેલો માર્યો હો.
એટલે બતાવજે.
ના,
એટલે તે મિલ ગયા લીલાજી ને સુરાજી વાપરે મારી વાત.
હા
આપણે ખેતર નહીં જવું યાર,
કા
હા
આપણે એમાં ઘરે જમવા જઈએ.
લે હાલો ઈ કણ
હા, એ સારું આમ તો શોખ સારો તમારો.
પણ યાર વાત કરો, તમારા બે પર મને વિશ્વાસ નહીં આવતો યાર.
તો
તમ યાર
મારે કે અંપાલ જવું પડશે.
હા, તે લઈ લેવાનો, હું વાંધો હોય.
લઈ લે અમ્પાયર.
આ ભાઈ, આપણા અમે ભમેલા અંબા જઈએ હે,
તો અડે હિસાબા.
પણ આરૈયા
હા
તારે અંપાલમાં આવવું પડશે યાર.
રમવાનું.
હા, તો હું તો રહું.
આ મારા બેટા તમે જોવો ને તો હું અમે બે એ આમ શું આપણે પહેલાં મારી વાત આપણે અમે પહેલાં એકવાર મેચ રાખી હતી બે બધા જીરા જોડી સુરાભા જોડી, તે 2 રૂપિયાની મેચ રાખી હતી.
હે, આરૈયા રમવાનું હમણાં મારે યાર. હા
અમે જીતી ગયા ને મારા બેટા અમે પૈસા ના લે, અમે ધોળા આવતા એટલે અંતર નહીં કરવાની હોય યાર,
હા,
હા, પણ હું આવી જાઉં ને એવું નહીં થવા દે.
એને મજા નહીં આવે.
હેડો,
એટલે ઈસાજી, હજુ તમને યાદ આવે?
હું તો બધું યાદ રાખું યાર, આવું નહીં કરવાનું યાર.
એટલે હવે તો કઈડા છે, હવે એવું યાદ ના
હવે જૂની વાત હું યાદ રાખ.
આપણે તારે હા અંપાયર કરવાની હો.
રાખવાનું હોય.
કશો વાંધો નહીં.
આપણે નહીં પેલા મેચમાં આમ કેમ થાય એવું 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 આવું જ ના આવું આવું બધું કરવાનું.
હો હો હો.
હા હા,
એટલે ઈશ્વરજી જબરું બોલી નાખે હે.
શું બોલો ને
અહીંયા હું તો યાર
તાણે
ખેલાડી હતો યાર.
એમ અને આયા ચેલા 10 10 રૂપિયા રાખ્યો, જે હારા એ 10 રૂપિયા હાલે.
હવે ના ના યાર, 10 રૂપિયા 10 રૂપિયા, સાચી વાત.
હા, તાર પછી
તમે ભમેલો લાયા હો?
હા, અમે લઈને આવ્યા.
ભમેડા હા ને આપણે લાયા હા.
ભોજી, તમે શું લાયા યાર?
હા રે હા,
અહીંયા મને બધું ભમેલો હાલ્યો હો. અહીંયા અહીંયા ઉંદરો ખાઈ ગયો યાર.
આ માં તો ઘોડી જ નહીં. ઉંદીડા છોકરાએ જોડી ખાઈ ગયેલો હ.
શાનો ફળે આવ્યો ભમેલો તમારે?
તો હિસાબા હેડો હેડો, જગ્યા હું જોઈને આવ્યો, જલ્દી.
હા, અહીંયા આ હું કહું તને, કુલાંદુ કરી દે, મેં છીકલું મેળ દે હો.
હોવો. હા હા,
અને પછી જે છીકલું કાઢે ને, અહીંયા ભલે મને વા કાઢો જોલી યાર.
પણ ઠીકરું કા મેળવું? તમે મેળ દો ડાયરેક્ટ, ડાયરેક્ટ મેળ દો કા.
છોકરું તો ના મેલે.
ડાયરેક્ટ તો વાંધો નહીં હિસાબા.
અહીંયા કાકા છીકલું મેલ્યું હોય,
એટલે દૂર દૂર હેડો પુરંદુ.
છીકલું તો હા એ
છોકરું લાવો, છોકરું પેલું મોટું થઈને મેલો, એ નાની હરે
આ બોલે બોલે.
નહીં કાઢે કા કોઈ.
અહીંયા જો આમ બહાર કાઢી નાખો. અહીંયા મારું જો
અરે ઊંધી ફરી આ ઊંધી ઊંધી.
તમે કાઢો બાજુ તો કાઢ બહાર કાઢ્યો.
લીલ્યો હમણાં ફોડી નાખીએ. એટલે લીલ્યો તને સારું આવડે.
અહીંયા મને ભાઈઓ, અહીંયા
હા, ઊંધું ફરી ઊંધું.
તું ભાઈ
ઊંધું ફરી ગયા તો.
હિસાબા ભૂલી ગયા કો?
અહીંયા કેટલા જલ્દી કીધું.
ઈસા બાળા ભૂલી ગયા તાણ જ ને.
લીલાભાઈ નહીં ગોઠવો છે ને તમારા વાળા.
આ ન્યારી ગયો, ન્યારી ગયો ને.
અરે આવું ના હા યાર,
અહીંયા ચાલે યાર.
અરે ભાઈ, ન્યારી ગયો ને.
આવું કરવાનું હાથે તમે જ કાઢી દીધું હો.
ભમેલો જા.
અરે ભાઈ, આજે ભમેડો અડી ગયો ને.
ભમેલો હાથમાં હે.
પણ ભમેલો હાથમાં યાર.
ના, આવું ના ચાલે
હા, નહીં
ફરવું
યાર.
મેલ દેતા.
જુઓ.
અલ્યા ઈસા, તું અંજાળો હી.
ફેરજો.
બરાબર.
ફેર જાઓ.
હા, ભમેડો ધડા પણ હમણાં ઉલટું.
હવે મારે વાળો આવ્યો હો.
હા હા, તમારો વાંધો.
તો એ હા.
હા હા, જોવું તમ તાર.
અહીંયા અહીંયા ભાઈ ભાઈ ઓને આજે ભાઈ તમારો અહીંયા મારા બેટા ને કાચે કુ છીકલ કુ ભાઈ.
મારો વારો આવ્યો હું.
નહીં કાઢે કે લાગતું નહીં કાઢે એવું.
ઈસા, હમણાં ઈસા હાલત તકાઈ નાખું મને.
મોદી ના ફોટા હો તમે.
હા હા, ના કાઢું. આ હારી જાય પણ આજથી ને દોડી ટૂંકી પડે હારી તો.
હલાઈ દીધી એ.
મારો આવ્યો હે મજા મારી ખાઈને જાવ પણ નહીં મેળ આવતો.
ઈસા,
તો
જબર ફોન.
હા ઈસા, આ કોઈ કાઢે એમ નહીં લાગતું મને.
હા. હોવા.
માર બેટો હાથ વાગ છે કુ.
લાગે એવું. મારી હારી જાય હમણાં.
અરે અરે
એ લે, આવતા ઊંધું કેવડો.
અમુક ફોન. હા.
અરે ભમેડો લાલ લીલ્યા હીરો. આ ધ્યાન દોયડું ધ્યાન પડે. લાવજે.
લે આ તો
આ દોયડી લોબી લાગી થોડી.
અહીંયા ચિંતા ના કરશો, પહેલા આપણો
પદું લાવી દીધું.
વાહ, પદું લાપુ.
ઈશાનું પદું લાવી.
આ મારી ઈસા કઈ નહીં.
જીતી ગયા હિસાબા હો.
ઈસા અન્યાય કરી હતી.
તો હિસાબા જીતી ગયા. ના, ના, નહીં કરી.
પૂછો.
હા, હવે આપણે લીલા મેલ દે.
નહીં નહીં. સુરાબા અને હિસાબા લાવો.
હા,
આ ભમેડો લાવજો.
ભમેડા શું કરે?
અમે બે આવો, આ અમને પેલું કરવાનું કાઢવાનું.
તમે હવે આવું થઈ ગયા, મારો ડાય ગયો ને યાર.
તમે આવું થઈ ગયા એમને કાઢ્યું એટલે તાને.
હાર મેલ દે વાળો તાણ.
તમારા બ્યાના ભમેલા તોડી નાખવા,
ના ના, તોડતો નહીં.
તોડી નાખું ના છોડો.
આ ઘરે આકુરાઈ જાઓ તમે.
લઈ લેવું હોય.
હા, લઈ લેવો. જો અમોલ ના કરે હો
છોકરો આગળ
હા.
લીલ્યા.
એટલે મારી ઓછો ફરક મને ઓછી દેખાય હવે.
એમ. આ અમોર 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 અમોર
જલ્દી હોય હિસાબા, જલ્દી કરજો.
લે ઘોડા વગર નહીં. હા.
અમોર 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 અમોર.
લે
લે હિસાબા,
આ ઈસાજી, આવું ના હોય યાર.
આવ લાવ.
હવે તમે
લ્યા.
આ ભૂલો તમે શું કરો આવું?
અહીંયા ગોઠવા જાવ તો હાચું.
એટલે પણ પેલા મારી માઈને તો નાખશે જો આવું કરશો તો.
અહીંયા વાત સાચી, મારી ભાઈ માર ખાવા છે પણ યાર આમાં મારો ભમેલો મને બોલાના છે યાર.
આ તો હું તમને ફોનમાં સમજાવી દા. એ તો તમારી હરખી કરો, એવું ના કરશો ફરી બીજું.
અહીંયા ભાઈ નહીં ફાલ્યું, નહીં ફાલ્યું યાર, નહીં ફાલ્યું,
હરી ગયું, હરી ગયું,
આ ફરી પેલી હેળો ગાડી.
મેલ દે હિસાબ આવ્યો તો મેલ દે.
ફાલી ગયું, ફાલી ગયું.
હરી ગયું.
હવે કોયાનું કર્યો ને અમે મેલા. અહીંયા ભાઈ,
આ લારું ટૂંકું હે લ્યા, ટૂંકું હે.
અહીંયા પેલું ડોલું લાવો, લાબુ લોઢું અને ચુંબક ખાઈને મળી જા. અહીંયા બીજા મારે ભમેલો મને ખાયો હોય.
ટૂંકો ખાવાનો હે. આ ભમેલો ટૂંકો ખાવાનો.
હવે જલ્દી જલ્દી.
હા બા, તારે પડી નાખવાની.
એટલે લીલા તોડી નાખ ને ભમેડા.
હા હા, આ ના યાર, યાર
આઈ નાખવું.
અરે તોડી નાખ તું તાર.
માતા નહીં યાર.
હું કહું, આમાં ખાઈ આવી આપડે બેન.
ભાઈ આવી હે,
અમારે ચોર તું હરી કાઢીને ચોર
એ છોકરો બહુ કરી
ભાઈ આવી હે.
ચોર તું તાર.
અહીંયા અહીં અહીં.
હા લીલા, તાતો હું ભમેડો થરો. હા,
રસી રસી રસી.
અહીંયા
કેવી રાશિ હોય.
હા હા, બરાબર લ્યો.
રસી પછી કોઈ ના આવવામાં. અમારે રસી પછી ના આવે કશી.
અને લીલા, એટલે લીલા તાતો મય આવ્યો.
રસી રસી રસી.
અહીંયા રસી રસી તો છોકરાને આપણે પોલિયોની રસી પાડીએ. આમાં રસી પછી ના આવે યાર, ના આવે રસી પછી.
લે રસી હોય યાર.
અને એ તો ચેના છોકરાને પાવાની હોય રસી.
લે રસી હોય તો કોઈ કાઢે નહીં યાર.
એ નહીં આવે.
અને ચોઈ લાયો આવું નાળું બુડા.
આ ટૂંકું હ.
અરે સુલાજી, અરે અંપાઈ ક્યાં કઈ ટાઈમ આ તો નહીં મારે બેટા ભમેલો ફેરતા યાર.
અરે હું ટૂંકું
લે અમ્પાયર હું.
એ જલ્દી ચાલુ કરાવો તમે.
હવે આવડતું નહીં એમ જોઈને ટાકું હો.
અરે જો ભોજામ ના ફોલતા. હા,
આ અમર અમર.
અરે
અલ્યા
અરે મારે બેટા આવું કરે. એ નહીં ફરી, નહીં ફરી, નહીં ફરી, નહીં ફરી. એ
લે લીલા, તારા
આ ફરી ગયો,
અરે મારે ફરી ગયો.
તારા ફરી ગયો ને લેવા, તાર ફરવાનો જ
ફરી ગયો.
મારે તો બે વખત મારી બેટું મય પૂરવા ના હો, મને તો ફાવતું જ નહીં આ બધું.
સમય. તને મૈન મૈ રાખવો
મોત લાયા એવું હે.
મય મય રાખવાનો તને. હા,
આખા તો સોલું ને તમને બેને
તો હું કરી નાખે તું લીલ્યા?
હું કંથી દઈએ, બંધી દઈએ,
યાદ કરી લઉં.
હા, એટલા એટલા હું કરી નાખે તું સોળી ને કહો તો તાર ત્યાં ઠેકવાનું નહીં.
એ ઝઘડ છે ને.
અરે મારી બેટી ધોતી નહીં લીધી.
આ એ હિસાબ આવું ના કરતા.
એ ભમીલા, મારા ભમીલા ધોતી નહીં લીધી.
લીલ્યા, એના આમ ઠોચા હે રે હો.
અલ્યા તોલતા નહીં હોય યાર.
હા, તોડી નાખ. તાર ભમરો તોડી નાખ તું.
અ ના યાર,
તોડી નાખું,
હા, તોડી નાખ.
મારા બેટા ભમેરો તો નાખે મતલબ શું પછી યાર? એ તોલા નહીં હોય યાર, તોલતા નહીં યાર.
લે, તોડી નાખ તું લીલ્યા, તોડી નાખ.
તોડી જ નાખું.
આ તો કોઈનું
લીલાજી જતા નહીં હોય તો એમ જો યાર, તોલતા નહીં ભમેરો યાર.
અને કોઈનો લમણો ના તોડી નાખી, ભમરો તોડજે.
હા,
હા, તોડી નાખ તું તાર.
એ નહીં ફરી, નહીં
હા,
નહીં પડે, નહીં પડે.
ફરી, નહીં ફરી. એ ના પડ્યો શું કરવાનું એમ ભાઈ?
અરે મિલ દે એમની.
સબજે આવો બેન, એ એમનો મેલ દેવાનો બેનો.
એમને એમ જાનો મને તો નતું આવતું હો.
ઓય લીલા, તું ઘડી ઘડી મહિલા આવીને હું તાચે તો હું નહીં.
આ નારું ટૂંકું પડે.
હવે તું નાળું નાળું મારે હમણાં કોઈ કેવું પડે તને.
સુરાજી જો તમે બોલ્યા.
હા, તો એક તો તોડી નાખ્યું છે ઓને, આ તોડી નાખ્યું જો. હા, એટલે ચાલુ તોડી નાખ્યું વાત.
અહીંયા મારા બેટા જબ્બલ તો આમાં જો જબ્બલ કોઈ પાલી હશે હા.
હા, એને મેળવું નહીં, એને તોડી નાખવું આજે.
મારે છોકરો બોલશે યાર. આ ના યાર, કઈ ના યાર.
આ
અહીંયા અહીંયા ભાઈ આવું
ના,
ચાલુ કરો, ચાલુ કરો.
કહેવાય.
મળે મળે.
આ મઈ જાઓ કેમ મારા બેટા મારો ભમેલો બહાર નીકળતા એ ખરા લાગે હો.
ઓ મેલ તમારો નહીં કાઢતા બારે.
હા,
ઈર્ખારા જ છે ને તમારા પર કોઈક જૂની દુશ્મની છે.
લીલાજી બહુ, લીલાજી બહુ
અરે બે ભાઈ પણ. હા,
ઈસા ઈસા, તાર તો મૈન મહી રાખવાનો.
એ અમારા બેટા મારા ભમેલાની પથારી ફેરવી નાખશો તમે એમ.
હા, તોડવાનો નહીં તને.
આ દોરી શું લાવ્યો હું તમે જોઈ?
તોડી હોવા લાય.
આમાં ટૂંકું પડે.
લીલા, લીલા, તોડી નાખ. લીલા, હમણાં નહીં.
અરે ફરી
નહીં પડે, નહીં પડે. મેલ દો, મેલ દો, માં લઈને રહો.
લે લીલા, તું તો
મોઢા વગરનું હ,
હવે તું રે તારો ભમેડો મય રાખ અને હવે ઈશાન ખાઈ નાખવો.
મોઢા વગરનું હ.
હા, હવે તાર ભૂડું મય રાખવાનું, તાર બીજું નહીં. ઈશાન તાર ભમેડો મેલવાનો તો.
અહીંયા
ના,
હા, ઈશાન આવે ને હારી જો હમણાં.
અહીંયા મારા બેટા અહીંયા ભોજી વગરની એટલે નહીં ફરી ગયા. અરે ભલી ભલી
નહીં ફરી, નહીં ફરી.
હા, ફરી ફરી.
જો જો, અહીં ફરી ગયું,
અહીંયા મારી બેટો હવલી ફરી હો. આ ભમેલો જેવો હે ને ભોજી વગરની મજા નહીં હતી યાર.
લે લીલા, તું આમ ફેવરે કે આમ નહીં ફેવરે તો.
ફરી ગયા, બદલી ગયા તા.
તમે ફાઈ ગયા તા, મારો આખો ભમેલો લઈ ગયા મારા બેટા.
પૈસા બા, તમે આકુર આવતા રહ્યા, બેનો દા ચાલો એમને રમવા ગયા.
હા,
વચ્ચે વચ્ચે આવી જાઓ, ઘડીએ પડીએ.
મારા હવે કોઈક આઈડિયા કરો પછી. મારા બેટા મને તો ગોતતા નહીં, બેટા એક થઈ ગયા, પણ મારા લઈને ભમેલો લઈને ચાલવું પડશે, તૈયારી કરવી પડશે.
લીલાજી, ઠોકો તમે તાર હરી ગાડી. હા, ઠોકો તમે તાર હરી ગાડી. હા, ખરા ખરા લીલાજી હો, તાજી તો ખરી. આ લીલાજી તો ધોળો.
એ
હા, આ લીલાજી તો ધોળો.
તો તમે આવું કરો ઈસાબા?
હા,
હા, તમે અંચે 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 તમે કરો
અલ્યા હું નથી જોઈતું યાર. આ તો હું હવે તમને ખાવું, હું ખાલી આમ ખાલી જોયું કઈ કઈ ભમેલો લંબા જઈએ તો આમ ચોલમથી મજા આવે, આવું જોવું પડે ને યાર.
ના, અમે કુરા ના હૈયા ચોરી હેડે તમે.
પણ ભમેરો લઈને કદો તમે
અલ્યા ભમેલો ને તો જોડે યાર, મારે થોડું કોમ હતું.
અંત્યા તમે કરો ને બીજા કે અંત્યા અંત્યા.
અંચા મુન્યા કરતો આ છો તમે આ ભાઈ, અમારા બેટા એક થઈ ગયા અને મારું ફેન કઈ નાખ્યું કોમ કરે
ના, આરે આયા ખેતરમાં લઈને ચોરી હેડું હો,
એવું
હવે હે ને.
પદવ આવી એટલે.
તો હું કહું નહીં કરવાનું, હું ભમેલો લઈને ચોરી રહ્યું ને તો મને ચોલવા દેવાનું.
હાર કશું નહીં બોલ્યું, જવા દો.
હાલો
પદુ આવી એટલે નાહવાની કરે.
હો ના હું પણ ભમણો ભાઈ નાખો, મેલવો તો નહીં જ.
ભાઈ નાખો.
ભમણા બે બે ફાટલો કઈ ના દેવો.
નહીં મેલો. બે ફાટલો કરી આલ દીધો.
ના
સેવો નહીં, આરૈયો લેવા
આરૈયો આરૈયો દેવો.
અરે આલૈયો તો અહીં લાયા ને એવું પાછું.
છોડવો નહીં.
આરૈયો.
આવું આલૈયો તો મેં જોયો જ નહીં યાર.
આરૈયો લેવા જ પડશે.
હા, હમણાં મોટી યાર કરવી.
આલૈયો બાલૈયો નહીં યાર.
હા,
હા,
કેવલી મોટી આલૈયો બાલૈયો મને નહીં ખબર છે યાર.
આગળ અમારે ટાચી પાડો.
આરૈયા જો.
હા હા, જાય જાય જા.
હા, ડબલ ડબલ નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે.
અરે મારી બેટી નહીં, તમારો તમારો મારી બેટી દોરી ટૂંકી પડી, દોરી ટૂંકી પડી.
હમ.
હા, તમારો નહીં મેં આવ યાર, હું તમારે નહીં દેવા.
ચમ ચમ રામે
હું યાર દેવા દો તાઈ.
લે ઈસાજી, એવું કરો ગરીબ આખો ને તમે રમવા દેજો.
રમવા લાયા.
અહીંયા અહીંયા છોકરા તે ખબર મારે ભમેલો ભાઈ ના કઈ યાર લાગે મને.
તો ભાઈ શું કે રમવા આવ્યા ભાઈ નાખા તો?
અહીંયા હું તો ભૂલમાં આવી ગયો. હું મારા બેટા બહુ ખીલાજી બોલતો નહીં.
હા, ફોન નાખવાની.
હજુ પણ નાખો વાંધો નહીં, પણ નાખો તૈયાર કરી દીધું.
હા,
અરે ઈસાજી, તમારો ભમણો આજ ભાઈ ગયો હો.
ના એમ્પાયર ભાઈ આખો લેખી યાર.
એ આખો રાખજો, આખો રહો.
જો ભમેડો વાગશે ભાઈ, જવાબદારી નહીં લઈએ હો.
અહીંયા પણ મારા વાત આપણે યાર અહીંયા બાજુ લઈ ગયા, પેલી
ચલો પગાર આલ લે.
હા
બાજુ જવડાવો યાર.
એ આખો રાખ જોઈ.
પગાર કેટલો આલ લે?
હા
અહીંયા બાજુ જવડાવો ને યાર,
પગાર આલ લે નહીં.
હા, તમે એ સાઈડ ઉભા રહો, આખો તમે ઉભા રહો, રમવા રહો.
મને ફાવતું નહીં યાર. મીરા ભા, તમે આ બાજુ દો યાર.
હા, પણ તારા ઢેકણમ ના આવા જોજે પાછો.
અરે વાત પછી હો એમ અમને કોઈ કેવું કહી દે યાર.
હા, અરે ઈસો જો જો દેવડો દેવડો દેવડો
અહીંયા પાછું પાછું કઈ તો મારી
બધું લે હેડો, મેલવો નહીં હો આજે, એના તોડી નાખવું આજે.
મેલો નહીં.
સુરાજી જબર મારે છે મારે
આ ધંધામ થાય તો નહીં જવા
હા,
યાર.
દેવું, છોડવાનું નહીં.
છોડવાનો નહીં. હા
એ ભલા મોણા, તમે શું કરો અહીંયા ઘડીએ પર આવું ભમેરો લઈને દોડી હેડો અને આવું કરવાનું?
અહીંયા ભલા આદમી, હું તો ખોલાઈને અમને કહું હું પર પેલું કરાવ, પણ આ તો મારા બેટા મને જ હોમાં પડ્યા. હા, બે એક થઈ ગયા યાર.
તો તમે આવું દોડી ના હેડે યાર ચાલુ દાવમાં તો.
હવે પદું લાવવું તું અમને.
પણ હું કર્યું ના ધોલું તો મને મારો ભમેલો ખોલી નાખાય યાર.
હા,
ના મેં હું કર્યું યાર.
તો શું રમવા આવ્યા તમે?
અહીંયા
અરે ઈસાજી, હું બખો એકલા એકલા?
અહીંયા
શું બસ
હા, બખવાનું હે પણ તારી વાત હોય તો ભમણો
અરે તો મારી વાત છે યાર, મારી વાત છે યાર, એવું નહીં કરવાનું.
હાથ લાવો તો
મેલ લે.
તમે મેં લે
ભમેરો મેં લાવો
અહીંયા તમે જો ભાઈ,
અને આખો સાઈડમાં આવતા રહો.
ના અમીરા જાય ને એમ્પાયરને તોડી નાખો આજે.
હવે તમારે હવે મારું બેટું
અમીરા છોડવો
એમ્પાયર ને તોડી નાખો.
ભમેલો લેવા લેવું નહીં, એકલું ચોરવું પડશે.
નહીં, એમ્પાયરને ફૂટી પાઈ નાખ્યું આજે.
હો, ભમેલો ખોલી નાખો, ખોલી નાખો.
પગાર આલી લે.
તાર પગાર આલી હમણાં એમ્પાયરની ફૂટી પાઈ નાખો આજે.
મારા બેટા મારી મારીને તોડી નાખે.
હા,
હાલ દાવ ચાલુ કરો.
જો તારા ભમણા ફૂટી નહીં ને એવી એની ફૂટી પાઈ
નહીં.
તમે આખો આવતા રહો.
નાખો.
હા
હા, હું લેતા આવું,
હા,
હા, લેતા ગાડી ના હેડ તો
લેતા આવું. ના દોડ્યું, આ ભમેલો
કેવું પદું, કેવું
તારું પૈસા
નહીં યાર.
પદું આવ્યું? હા
આ 50,000 નો ભમેલો મેલી હું દોડું હેલ્યું યાર. ના દોડ્યું કદી પજામાની વાત નથી.
હા, કેવું પદું? હા,
તમે ના દોડો.
એટલે પાઈ ના ફૂટી પાઈ નાખ.
આવો આવો નહીં.
ઓનો લીલ્યો નહીં દે, પણ હું ઠોકવામાં લીલ્યા જો જો લે લીલા લાયો તો એમ.
એ ઘરના ખૂણામાં બેસી ગયો તું.
હા, લાયો ખરો ને.
તા લાયો અને ભમેડો નો હોય હતો.
હા હા, ભમેળો આ ઓય પેલો એમ્પાયર લઈ શિખર જતો રહ્યો, એ બીકને માર્યો.
હા, ભમેડો નહીં લેવા દેવું.
ત્રણ વખત દોડ્યો પણ એક વખત હું તો પાસ જ થતો નહીં, મારે બધા પકડી પાડે
હા, ભમેળો લઈ જાઓ.
ઘરના ખૂણામાં જઈને બેસી ગયો તું.
મને.
એ એ સાજી,
તા
હા બોલો,
તારે ના પદું વાળું હોય ને તો તને ગળતા દે આજે અમને 10 10 ગળતા દઈએ અમે બેને.
કેટલા ગજા જવાના? અહીંયા યાર એટલા બધા મોંઘા પડે, મારે પોહાય નહીં યાર. સસ્તા કરો થોડા, ડિસ્કાઉન્ટ આપવું પડશે તમારે મને.
શાનું ડિસ્કાઉન્ટ હોય એમાં?
તો તારે એક ઓછો કરી 9 રાખીએ.
એટલે ના, તમારે છે ને તે 9 ઓછા કરવા પડશે ને એક જ દેવો પડશે.
એટલું ના હોય,
ના, એ તો લીલાજી ના ચાલે.
એટલે ડિસ્કાઉન્ટ એટલું બધું ભાઈ અહીંયા અમુક મજા આવી જશે નહીં.
એટલું ના હોય.
ના, એ ના ચાલે.
અહીંયા તમને હાથ જોડું યાર, હું જાઉં યાર.
800 નો જોડી.
ઇનકા પાંચ પાંચ ગલજા મેળી દો.
હા, પોત પોત દઈ દે લીલાજી, પોત કેવા
5-5 મિનિટ લે.
હા
જેવા
તારે પદું ના લેવું હોય ને
હા,
તો આ કુવા બે જા, હા,
આ તો તારા ભોડાના આરૈયા લેવા. પૂનમ
અહીંયા યાર મારી વાત
કુવા બે જા.
પૂનમ ને બે જાઓ.
સાંભળો યાર, પણ આરાયો આરાયો શું કરે? મને તો
હા, આયા આ
અરે
આરાયો તો
ભોડું હાર ચાલો.
આ ચોળવાની આ ફોડામાં
અહીંયા જે તું યાર પેલું છે યાર, લોહી આવે યાર.
લો તો પછી ગરદા દેવા દે.
તને પદું નહીં લેવું, ગરદા દેવા દે.
હા, પણ મારે ચોપડા પહેલા ગદાઈએ દેવાનું તો માપે દેજો. હું તો કહું બહુ વાગે નહીં એમ ફોન
માપ જ જેવા વળી.
બરાબર ના વાંકવા
વાહ
આપો સમજી ગયા
છું.
વાહ, આગળ તારે કદી રમવા ના આવી તું.
ભાઈ, તમે માપ યાર દઈ દો ગજો.
લે લે ઈસા, એ લીલા દે તું.
ચાલ
હું ચાલુ ને
અહીંયા મારે બધા હાથ.
પૂરા ચાલો. હા,
ચાલુ, તું તાર ઠોક ઠોક ઠોક.
અરે જબર કરે ભાઈ.
પદું લેવું. હા,
અરે પજુ ને લેવા માટે ભમેલે નહીં લેવું જાય યાર.
મારા પરે
અરે મારે બધું મજબૂત મોને મારે બધું
દે તું તારા મને હવા દો કે દે દે તું તાર દે. એટલે લીલા દે કે અલે આ લીલા તું તો મને દીધી.
અલ્યા અરે ભૂલમાં વાંચી જઈ બુડા,
આ લીલા વા
અરે પણ
ભૂલમાં વાંચી જઈ,
ફૂલમાં આવી, ફૂલમાં વાગતી છે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો યાર.
ભૂલમાં વાંચી જઈ. બે જ થઈ હું ને.
હા, વાતો
આ લીલા પાછા શેતાના વાત કેવી તમને તમને મને નતું દેવાનું.
આ કયો હવે તમને દેવાનું છે.
એટલે લીલાભાઈ તમને કેવું છોચી? હા, તો તમારી યાર એમને મને છોડી મળ્યો.
મને જબર ઠોચી ગયો. હા, હું સોળ પણ તારા તારમાં
હા, હું વાતો કરો. હા
અરે મારી વાત,
હા
લીલા તું દેવાનું રાખ ને, હું બધો વાત વાપરી લઉં.
મારી વાત સાંભળો, મારી વાત
હા,
હા હા.
સાંભળો. હા, હું ફરી વળી હો, હું ફરી વળી વખત હા હા હા, કઈ નાખું હું.
હું ચાલી આવું તાર સો જણ તું ફરી વળ. હા હા હા, કઈ નાખ તું.
હા હા
લીલા ઠોકો, લીલા ઠોકો ઠોકો તમને, ઠોકો તમને.
સુરાજી, પકડ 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 પકડ. મને અરે મને એ સુરાજી, અરે તમે શું વાત કરી? હું મારી વાત તો આપણે સુરાજી, મારી વાત.
અરે હું વાળા અલ્યા
અલ્યા મને હું કે પકડી સુરા.
અલ્યા અલ્યા મોરે લીલા આપણો. અલ્યા
મને
અલ્યા ઈ તો મારે ગોઠમ નહીં લીલા.
મને પૂજો આવું ના મને મારી ખબર કે તું નાખ્યો.
અલ્યા નહીં ગયો. હવે આજે રમવા ના આવતો અમે.
આ છે રમવા ના આવતો,
અહીં આવો, નહીં આવો.
નગર તારા બૈરા.
કદી ભમે રમવું નહીં મારે બેટા, મારી મેં તોડી નાખ્યો. હવે તો ઘરે જતું લેવું.
હા, મારું Jay Babari Official Palej. હા.